આણંદ જિલ્લામાં સ્વદેશીની થીમ આધારિત એકતા પદયાત્રાની ઉજવણી. તમામ વિધાનસભા વિસ્તારો તારીખ સોળ નવેમ્બરથી તારીખ બાવીસ નવેમ્બર સુધી એકતા પદયાત્રા. સરદાર સાહેબની સ્મૃતિમાં પ્રત્યેક વિધાનસભા દીઠ એક સરદાર સ્મૃતિવન બનાવાશે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા પ્રત્યે આજની યુવા પેઢી પ્રેરિત કરવા કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આ પદયાત્રા પહેલા આણંદ જિલ્લાના સાત વિધાનસભા વિસ્તારોમાં પણ તારીખ સોળ નવેમ્બરથી તારીખ બાવીસ નવેમ્બર સુધી એકતા પદયાત્રાનું આયોજન. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના સાત વિધાનસભા વિસ્તારો દીઠ પદયાત્રા યોજાશે, જે પૈકી તારીખ ઓગણીસ મેના રોજ આણંદ વિધાનસભામાં જિલ્લા કક્ષાની પદયાત્રા યોજાશે. પ્રત્યેક વિધાનસભામાં આઠથી દસ કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રાની સાથે પર્યાવરણને જોડીને સરદાર સાહેબની સ્મૃતિમાં પ્રત્યેક વિધાનસભા વિસ્તાર દીઠ એક સરદાર સ્મૃતિ વન પણ ઊભા કરવાનું આયોજન. પદયાત્રાના સુચારુ આયોજન અને અસરકારક અમલીકરણ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે કામગીરી.